આજે આપણે કોમ કરી કરીને થાચી જ્યારે શું.
હું થાચી ગયો છું ને આજ તો.
એટલે ખેતરમાં કોમ હોય છે.
હમ. ના તો થાક લાગે. બેહો ખરી. હું તમે શું કહેતો હતો? કોમ કરી કરીને થાચી ગયો છું.
હા.
ઠેલી પીવી પડશે હવે.
એટલે એવું ના પીએ ચાલશે નહીં.
પીવી પડશે, થાક લાગ્યો દાબી.
કોઈ હશે કે નહીં હોય અહીંયા?
કોઈ કોઈ હોમાં કરી મળે છે કે?
હડો, હું લેતા આવું તો.
તારા પાસે પૈસા છે ને?
પૈસા શું બાકી રખાશે? ખા તો દે દે.
હા, તો વધો ને, આપણે ખાતું હેડે છે.
ચે હાલવા દે પૈસા આપડા તો.
લેતા.
હા, વેસી જીલ્યો આજ તો લાવ્યો છે તમારા માટે.
કેમ પાલું જ લાયા?
લે, આટલું તમે પીજો ને પછી તો ફૂલ થઈ જાય હારા.
હે?
ચેક તો ખરો, કોરે કોરું લાવ્યું છે.
કોરું છે?
તો.
પણ કોતડો બળાવવાનો સાથ સે કડક હો.
છે ને તો.
તે શું?
ના, મોજે પીવું છે.
પીવું હોય તો પાઈ ગયું એમ, પણ કહેતા નહીં કે પાઈ નથી.
તમે ફૂલ ના થઈ જતા હો.
ભાઈ, મારે પ્રોબ્લેમ છે હો.
શું પ્રોબ્લેમ?
પીધા પછી હું શું કરું ને શું નહીં કરતો એ મને કોઈ ખબર હતી નહીં.
એટલે હું હારે છું ને.
સન બસ કામ ભાગી.
તો. હવે ગલાસ.
ગલાથી હાલવા તો આવવું પડશે.
તો તમે બેહો ને, હું હાલતા આવું ગલાસ.
હારું, હવે સડ્યું છે હો. દારૂ ખરાબ ચીજ આવે, ના પીવાય. આયા.
હોવે, લડો તા ઘરે નહીં જાવ.
હારું, જાવ.
તમે તો સડી પર છો.
હા.
તમે હવે બંધ કરી નાખતો આવું બધું હો.
ના, કોક કોક દાડો.
કોઈક દાડા તો ફૂલ થઈ ગયા રાખો.
તો તમે કોરું લઈને આવતા રહ્યા, તમે તો મને હાથું મકાઈ.
હા, તો એવું પાજેલું ના પીવાય એવું કશું તાર.
પાજે આમ પાજે નહીં. હમ, તમે ના પીવાય.
આ પતલી હડી શું કરે?
ઓ પતલી હડ્ડી, ક્યાં કરતી?
લે.
શું કરે?
આ રહ્યો ઢેબામાં કરું.
હું કરું?
નહીં કરો.
અરે મને ગયા.
એટલે એ વગાડ છે લ્યા.
લ્યો, 25 રૂપિયા રિક્ષા લાવી મારે.
લ્યા, રેવા દે, ટેબુ છે ભાગો છો.
સમજાય છે.
પણ 25 રૂપિયા તમે તો મોણો ચીવા છો.
એટલે તમે કોણ? એટલે એને જે તમે
તમે તો જો, પણ તમે ઢેબુ બાજુ પર મારું.
તમારે ક્યાં છે તું?
તમે પાવરથી વાત ના કરો તો ટેબુ ભાગે. એટલે એ વાગશે, વાગે છે.
બીજા પગ.
અલ્યા એ
એટલે એકલો છું એટલે મારો છો ભાઈ.
બોલા કેમ તું બોલા કેમ?
એકલા હોય શું થઈ ગયું?
હે, શું કીધું તું અમે તો?
આયા ઓ દારૂડિયો ઉડી આવે છે.
હે
વાગે ના હો, વાગે ના લ્યા.
બીવું છે એટલી તો તમારથી હું
હે
બીવાતા જ છો ને તમે.
એકલો ભાઈ મારે ના એટલી કઈ.
હે, શું કહેતો? હે, હમણે માર તો કરી છે મને.
યા, યા. એ હવે રહેવા દો, હવે રહેવા દો.
હે,
આ તમે અમે થોડી કરું પણ શું છે?
બીજું તો બીક લાગે. તમ શું બોલ્યો તું?
લ્યા શું છે તમારે? લ્યા વેરસી જી લ્યા.
પણ હું શું તમે બોલ્યો છું? કોલર છોડ દો,
નકે નકે
અલ્યા રાજો.
કોલર છોડો તમે.
નકે.
અલ્યા તે એક તો હુકાઈ ગયેલા ને જતા રહ્યા ને તો પાછા કે ગમ આવશે આપણો.
હે,
હું તો પણ નહીં અડતો. આમ હું લે હાથ દાઉ હમણાં,
અલ્યા તમે જો કોઈ થી જો
આમ જાણે કે હમણે
હાથ દાઉ હમણાં જો.
જો ગમે તેને હાજી લાવો તો કોઈ ફેર ના પડે.
આમ હમણાં હાથ દાઉ જો, મારા ભાઈ હાથ દાઉ.
જાહેર આવતું ની વાળી ને કે ઉતાળી આવ્યું કે
ઓ રંગાદે, આ ટોપ ગુડ ક્યાંથી નિહાળ્યા તમે આમ?
શું છે? હા હોય બે ચાર ખવડી પાર કરી મારા ભાઈ હાથ દાઉ છું.
ચમ
આ બે ચાર ગામના લુખો તત્વો ના હોય.
આમ કોની કર્યો?
આ વેરસીથી નથુથી પી પી ના આવેરા.
એ સંભાળીને બોલવાનું હો પાછું.
તમે શું છે?
હે,
હું નહીં બોલતો એટલી તારી.
ખબર નહીં મારી વાડી ઉછળી આજ પાછું.
સારું તને જોઈ લીધી.
હે,
એટલે આ શું છે લ્યા?
તે શું કીધું? મા પૈયા બોલ્યો.
શું હતું?
આ શું છે?
એટલે તમારે લુખો કીધો તો આજે.
હે
કોણ ભરેલા
આજે
ઊભી
શું કહેતો? ચાલ લોકો કહેતો
ચાંદના શું પાર કરો છો?
માર ભાઈ પથુજી તું કેમ મળ્યો લે? હે
હે
અલ્યા એ રાવા જન લ્યા.
લે થોડો કી
આ રંગાજી વાપરી લીધું વાત ભૈયા ઉપર આવે તો ગામમાં આજે અમે સતરંગ ખેલી કાઢા હતા.
કેટલા સતરંગા ખેલે તમે?
ઈ ત્યાં જોઈ લીધું 12 વાટા ખેલાઈ તમે તાર હવે.
આ બતાવ, આ બતાવ, આ બતાવ.
એટલે આજે હવે આવી રહ્યું છે. હવે હવે આવી રહ્યું છે આજે ભાઈઓ આપણે વળી યાર એમ વાજી રે ભાઈ.
હા હવે સતરંગા ખેલા હું હારું જોઉં ખાલી હમણી.
આવો જો થાય કઈ નાખજો જો.
એક તો છે પતળો પતળો
તમે લે કેટલો આ તો લઈ ગયા રહ્યા આપણે ઝઘડો ચોડો કયો પરો છે.
વાય નતો કોની પાડી ગઈ
એ કોમાં કે થાચી ના હતા એમાં કે પીવું છે એમ જ ફૂલ થઈ ગયા છે.
બાબા એના જોઈતા આવ ના ગમ, આવ ના ગમ કરશે ને ગમ પહેવાની જે હડો.
ઝઘડો તો આપણે ઘરે લઈ રહ્યો તો અહીંયા. ઝઘડો ઝઘડો કર્યો પર આ ફોટો
હા, આવું ગળી ના ને યાર મું
બરો લે ઈ પાડતા નહીં તમે કોઈ. અરે ન્યા તો
આમ ગલ્યા.
વેચી વેચી પછી ઈ આ પકડ તો હેડો ઈ કરે એમ નહીં.
એ તલવાર લાઈ લે. એ ભમરાઈ, તલવાર લાવ. એ પાછો તલવાર આલો મને ખાલી. શું છે? તલવાર આલો બસ.
અલ્યા તારી ચમ પણ થયું શું તે?
ની તલવાર લાવો. આ બે ચાર લુખો તો બહાર કરજો મન.
હતા જીયા શું લાવે?
મેર વગરની તલવાર.
આ હતા જીયા વેચી દો નહીં.
ઉવે.
અલ્યા અલ્યા, આનો વોકમાં નહીં પાડો પછી ગોમ વસે વાળા પછી હો.
ઉવે, મને માર્યો છો.
ગોમ વાળાને ખબર પડે કે હાલે બે ભાઈ નહીં નથી.
ઉવે, લાવો ખાલી હમણાં આજ તો.
આ કાટ ખાઈ ગયેલા અત્યારે આપણે ઉપર મજબૂર કરી નાખે છે, પણ ખબર નહીં કે
હા, ભાગો પણ ખુરશી લાવો લાવો લાવો, આજ મને કાળ પડી ગયો છે.
હા રાખું નહીં. હા તે ચઈ ગયા.
અહીં બેઠા હાડો, અમે ભાડ્યા છે.
લાવો ધોકા કાઢો.
લાવો.
ઉભા હું ધોકા લાવ કાઢો. અરે મારા બેટા, અમે આ તો ઝઘડો કરે બંધ કરીએ એટલે ભારે ભારે એમ ને. તમે મેકોડો ભાડો બીજું કાઢીએ તો મને.
લાવો.
લે આમ ભાડો
લે આડી રીતે પડશે ભીવું.
બરોબર હું
લાવો, મને આજ તો કાળ પડી ગયો છે. લાવો તો.
ભૂલી તરફ થઈ આપણી.
ગોતા ગોતા લાવો.
તમે તો લડો ઈ હવે મે પડા લો એને ખબર પડે.
વાહ, હજી કોક હોય તો લાવો કાઢો.
અરે આ તો હું કાફી પી મેં તો ખાલી કાઢ. એટલે આ તો બધી લેવાનું છું
હડો.
એમ ગયા ચી બાજુ ગયા.
આઈ જાય, આઈ જાય. એટલે મારે મને આટલે પાછા શીખ્યા હમણાં જઈ મી ભાડા નહીં હમણાં ચેક જાતા હતા.
આટલે હે ને એમ હતા જ્યાં જ્યાં
નથુ ઉલ્યા પથુજી અને વેર સીડો ફૂલ થઈ ગયો હતો.
પથુજી રેડ પીજી લો તો અને તમે શું કરતા હતા?
આ હવે મેં 70 રૂપિયા ઢેબામાં કરવાનું કીધું, હું ખડકતો હતો ને મને માર્યો.
અને આ તમે મારા ભાઈ મજૂરી કરો
ઓહો, રૂપિયા કીધા નહીં, મને આજ કાલ ખડે તો મને બીજી વાત નહીં કરી.
એ કરીએ કોમી.
કડિયા કોમ, કડિયા કોમ ગયો.
અલ્યા તો પેલું ગીત નહીં આપણે હેડ્યું માર્કેટમાં ખબર છે?
બહુ ચીવું ગાવું છે કાલે.
પેલી ના બાજની ઉડાન પેલી ચકલીઓ શું જાણે, માર્કેટમાં આવા તો કેટલી નોટો ફરી.
ઓલી સી લિયો શું કરે, પણ તરત મને માર્યો છે
એટલે લે કઈ ગયા, પણ હવે શું કરશે?
અને મારવાઈ મારવાઈ એને ના વગરતા.
પણ આ હું રખોડામાં તો ચાલો લાવેલો હતો.
ઓવે હા,
એમ હું શું કહું, એકલા પાણી મારી ગયા છે, પણ આ બાજુ હાથમાં બાજુ એમ
આ કોકરી પર નાખો, આ ઢેબુ ભાજુ કરું લ્યો. 25 રૂપિયા ઓના મારા હાલવા પડશે એને.
એવું બાજુ બધું એમ.
ઓવે, અને આટલે મને ઉઘાડી ઉઘાડી માર્યો તો.
અચ્છા કઈ પેલો પથરું તો પથરું તો
ઓવે, એની ઉપાડી હોય નાખ્યો તો મને.
એવો મારે તમને એમ.
ઓવે
એટલે લે ઓને સિંહના મોઢામાં હાથ કાઢે હોય ને એ ખબર નહીં કે આને કોણ
એટલે આ રેવા દો, પછી તો મારા આવવાના છે 50 થાય બસ.
હા, તમે હેડો, હાલ હેડો. અહીંયા હા તો સટકી ગયા છે, પણ આ બાજુ હેડો, હું હાલું એને મને ખબર પડે એ નહીં કે બે ભૈયા અમે પડતો વિચાર ના કર પડે.
કેમ હસી? આજ મારા આગળ નહીં રહેવાનું.
આમાં વેલ્યુ નહીં અને આમાં સામે પડી એમ.
ઓવે, આપણા આમાં પડી ગયા છે, આપણા આમાં.
એટલે આ ઓળખતા નહીં, આ બે ભાઈને ઓળખતા જ નહીં એમ. એટલે હાલે એમ ગામમાં અમારે ધાક છે, ગમે એવો હોય ને તો અમારે સામે પડતો વિચાર કરે એમ.
આજ ગમે તે હા, મારવાય મારવા જ.
તારી એટલે આ ભમરે જેવા ત્યાં એટલે અહીંયા જવાની હું કેટલા, હું મારે જવાની મેં કેટલા ઘોડા ખેલે રહી તારી.
ના, હા, કોઈ નોમ ના લેતા.
અને હું નીકળતો હાલે ગામમાં ગલ્લે તો ગલ્લાવાળા ના માગતો, પૈસા ના માગતો, આપણે જોડે બોલ.
પણ હવે મારી જોઈ મન.
હા, બે કોડીને તો લંગડું નતું, લંગડું નહીં.
ઓવે ઓવે,
એટલે આ બાજુ હમણે
બધા હતા
આ મને મારો કાર બેસતો નહીં, શું કરું?
પણ ભાગતા ને.
અલ્યા લ્યા, હવે કાલને 5 રૂપિયા કમાઈ ગયા થઈ ગયા અને પાવરમાં આવી ગયા થઈ.
ઓવે,
હે, એને ખબર હોય કે હોનો પડતા હાથ કર વિચાર કરવો પડે. તમે હેડજો, મને કાલ બેતો નહીં, હેડો તમે તો હેડજો.
ચાલ હાલ દઈને.
આપણે પેલા નાચ તો જબર તોડ્યા હતી પાછો.
ભૂખ લાગી તે મને મારી મારીને હવે.
એટલે કોઈ ખવાય નહીં. પેલા ગીત ક્યાં ગાતા હતા તો?
જો.
જો ગીત ગાતા હતા ખુમારા કે સિંહના મોઢામાં હાથ નાખ્યો ને એવો ને ગીત ગાતા ક્યાં સિંહ રે?
ચી લુમડી હતી રી.
અચ્છી
શી જીઓ.
પછી તો એક જ જંગલમાં ના
હીરે કોણ લઈને આવી છે? આ આપણે રંગન મારે ને રંગો જ આયા છે, હીરા જ આયા છે.
હીરા પેલા બે ભાઈ જ નહીં
હા, હીરા બે.
મારવા મારવા દે, મારવા દે.
હીરા જાય સીધો.
એટલે હાલ તો પણ બે તમે શાંતિથી,
ના,
છોકરા
ધોકો નહીં દેતા આપણે અહીંયા ખાલી હાથ જ કાપી દે.
તમને થોડોક નશો ઉતરવા જો.
હું ઉતરી ગયો હતો થોડું.
કોઈ ઉતર્યો નહીં.
હા, કોઈ ખાવું દે.
ખાવું છે મારે,
શું ખાશો?
ભૂખ લાગી દે લ્યા.
આમ બે ભાઈઓ દુકાન લઈને આવો.
લેતા હું એમ છું. કોઈ બોલે ને મને કીધું.
એ તો આમ બે ભાઈઓ આમ તો ગોઠી હોય છે. તમે દારૂ બિયા સામે જ નહીં.
એ
એટલે ભૈયામાં આપણે હાજર આવ્યું.
અલે આવજો તરત.
એટલે હારું શાંતિથી પડ્યા રહો. પણ પછી દુકાને મેં
આપણું નામ તો યાદ જ તમે ભૈયાનું.
બેઠા. લે, ગામમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, ચર્ચા એની થાય જેને પરચા અડ્યા હોય.
એ પેલા માવલિયા, એટલે હવે તમારા કોઈ ગધો ના પોકીને પરચાની વાત કરો. આવી દોડો હવે,
એ તો એ ઘર બહાર કૂતરે ભાઈ, ઘર બહાર બોમ બહાર જ નહીં તાર ખબર.
બપોરે હમણાં ચો માર્યા ખબર છે ચેવું પડ્યું એ?
ગોમની બારે આબુ થી હેડો, તરત નિકાલ આવશે ઈ તો.
હાલો તારા હેડા ગઈ
હેડો તમારે તરત
બીવાજી.
અરે માઈક આંગલી એના કોમ નહીં ઘરની બહાર નીકળવાના.
હા, આના ધોકા લાઈન તો કૂતરે બે એસી થાવ તો બારી જાય હાથ અડાડાય.
પાવતી કરતો કશું વાત લ્યો આ
તમે પેલા ગીત આવી ગાતા હતા.
એ ખબર ને મારી.
અરે યા
હા,
એ પમરાઈ
પાડો પાડો, ઓય લાવ ઓય લાવ
ખબર ને મારી.
પમરાઈ, મારા ઘરે મન મારો તમે.
માઈક આંગલી પા જો ભા હો.
હા, ખબર
લે પછી હું પકડું, હું પકડું, તમે જો પેલા જો જો તમે, હું પકડું જો.
એ પમરાઈ,
ચીડે ઓન ચીડે.
જો જો જોઈ લે તમે. ઉભા રહો, ઉભા રહેજો.
કે થાય?
તું ભાઈ અમન શું સમજે છે તું હે?
હે, તને ખબર નહીં, અમે હજી આ તો ખાલી ગામમાં આવી
યાર, આ તો હજી બે જ છે. ત્રીજો આવે ને ત્રીજો તો તમારે બે ભાઈ કોઈ ના આવે.
નહીં.
હા, શું સમજે તું?
હાથમાં ભાઈના.
શું સમજે તું હે?
હે, જે ભયા, ભાઈ જે, ભાઈ જે, ભાઈ જે.
હા, શું સમજે તું એમ કીધી મને? લે, અમે આ ત્રણ ભાઈ હતા ને, ત્રણ ભાઈ, એ આખા ગામમાં અમે અહીંયા અમારું રાજ હેડે.
છોડી મેં હવે જીવતી જાય. છોડી મેં દે લ્યા.
એ ભમરે,
લેવડો, આજ તો આપણે ઓને અત્યારે માર્યો છે.
હવે તને ખબર નહીં, અમે
આ માઈક આંગલી છે, ખબર હતી.
ગોમ બારી ને હારો.
વેરસીને આપણે કેવું પડશે.
હોય એ પેલા ફેરથી મારી ના, પણ હેલા ભાઈને હાજી ના.
આ વેરસી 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 યાર ચી ગયા હે?
લે.
હા, બીજા કયો.
યાર, શું વળી પેલે મેટર થઈ ગઈ હતી.
લાયા. લા.
એટલે આમાં તો ના લાવવા જોઈએ પેલા.
આ પેલા રંગોઈ ની રે ઈ
હા.
યાર મારી તો ઈયાનો ધોકો યાર.
અમે તો એમ તો રંગાજીને મારીને ધોકો લઈને આવતા રહ્યા હતા.
શું કહેતા?
એમ કહે કે માર ભાઈ ના કે આ હવે કે તમે વળી નીકળો.
હમ.
પેલો એમ પેલા નેના મુટાલો રે એમ કેતો હતો.
આ પેલો રહ્યો ભમરો, શું ના ભમરું ભમરું
તમે કુરકુર લેવા જતા, ખાવાનું લાયા?
પણ દાવા દઈ જતા અમને તો અહીંયા.
પણ અમે ના લાવી દીધા.
એની ગાજી હેડ.
અરે અરે ધોકો એક તો ઈયાનો, ઈયાનો ધોકો ઈયાનો બેડામ થોડો.
મને આલ, મને આલ, મને આલ.
ના, તમે હેડો ખાલી આગળ, અહીંયા જઈને, અહીંયા જઈને આલું તો ખાલી હેડો.
પેલું ભમરું રહ્યું, ભમરું જી યાર હાજ પેલા પથુજી.
હવે
મને તમે ધોકો આલ દો.
એટલે હોય યાર ધોકો આલી દીધો તમે. જઈ ગઈ લ્યા પેલી માઈક આંગલી જઈ ગઈ.
એટલે અરે
ઘરમાં હતાઈ ગયું છે, ઘરમાં હતાઈ ગયું છે.
કઈ કે બહાર નીકળવી કે છે?
એ લુખા બાને
એ કંગારો,
બને બહાર નીકળો, બહાર નીકળો.
મને તું
અલ્યા વેસી આપણે જો બીક લાગે
શું કહેતો હતો પેલા?
હા.
બે દારૂડિયા લઈને આયા તમે.
જો હું ઊભો તમે સાહેબ.
શું કેતા, શું કેતા હતા યાર?
જો
ખબર નહીં શું કેતા તમે? પાવર શું કરતા હતા એટલે યાર ગોમના દાદા થઈ ગયા તમે.
એ ભમરાઈ,
ચો ભમરો છે, ભમરા બોલાતું હોય તો
અરે અરે, ખાલી અમે તમને બધાને મારે જોવો યાર.
અલ્યા,
મને
હા હેલો.
આ કોણ છે? આયા ભાઈ, આયા.
મારા ભાઈ બાળકો તમે
આ કોણ?
આયા ભમરો.
ચર્ચા જેને થાય જેને પરચા જ્યાં હોય ભાઈ.
એ ગીત નહીં ગાવાને મારે નહીં મન.
શું છે હે?
અરે વેચી દો તમે.
હું હતો હું.
આની બે કોડી વેચી દઉં.
એ તો કમરાજ, એ
એ
ઓમરે
ખેપાટ.
ઓને તારી.
યા
માર ભાઈ નડે છે, માર ભાઈ નડે, માર ભાઈ નડે છે.
યા ભારો ભારો.
હો તારી.
લે ઓન પકડ્યો પકડ્યો, હવે મારો મારો. એ ભલા મરી ગયો, હડો જાય ઉડો.
આ મારો બનાસકોઠો આ.